અડધી સદીથી સુરત અને દક્ષિણ ગુજરાતમાં લોહીની સેવા આપતી સુરત રક્તદાન કેમ્પ ખાતે thalassemia blood transfusion and research સેન્ટરનો પ્રારંભ કરાયો છે. સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટર છેલ્લા 48 વર્ષોથી સુરત અને દક્ષિણ ગુજરાતની આમ જનતાની સેવામાં ઉચ્ચ ગુણવત્તાવાળું નેટ ટેસ્ટેડ લોહી અને તેના વિવિધ ઘટકો પૂરા પાડી માનવ જીવન બચાવવાનું ઉમદા કાર્ય કરી રહ્યું છે, જેમાં થેલેસેમિયા, સિકલ સેલ એનિમિયા, હિમોફિલિયાના દર્દીઓ તેમજ સિવિલ અને સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓને પ્રતિવર્ષ સરેરાશ 9000 જેટલા રક્ત યુનિટો વિનામૂલ્યે આપવામાં આવે છે. લોહીના ટેસ્ટિંગ, પ્રોસેસિંગ પાછળના થતા રૂપિયા 1 કરોડથી વધુનો ખર્ચ સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટર દ્વારા કરવામાં આવ્યો છે. નિસ્વાર્થ સેવાના કાર્યોમાં એક મોરપીંછ સમાન વધુ એક સોપાન, એટલે કે થેલેસેમિયાના દર્દીઓને વિનામૂલ્યે લોહી ચઢાવવા શહેરના નામાંકિત શ્રેષ્ઠ દાનવીર શ્રીમતી સુવર્ણા મહેશ દેસાઈ અને ડોક્ટર મહેશ કે દેસાઈના સૌજન્યથી વાતાનુકૂલિત થેલેસેમિયા બ્લડ ટ્રાન્સફ્યુઝન અને રિસર્ચ સેન્ટરનો શુભારંભ આજથી કરાયો છે. સાથે સાથે થેલેસેમિયાના રોગને જડમૂળથી નાબૂદ કરવા માટે કેન્દ્ર દ્વારા રિસર્ચ પ્રવૃત્તિઓ પણ થનાર છે. સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટર થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓને આ અદ્યતન સેન્ટરનો લાભ લેવા વિનંતી કરી.
કેન્દ્રના એક સ્થાપક, ત્રણ સ્થાપક હતા, એમાંનો એક હું છું. અને આજે એ વાત બહુ જ આનંદની છે કે સુરત શહેરમાં થેલાસીમિયા નામનો જે જન્મજાત રોગ થાય છે, કે જેમાં બાળક જન્મે ત્યારથી એના હિમોગ્લોબિન ઓછું, અમુક પ્રકારનું ખોટા પ્રકારનું હિમોગ્લોબિન થાય શરીરમાં, એટલે એને જન્મજાત એનિમિયા રહે અને એને માટે બ્લડ આપ્યા કરવું પડે, જેટલો વાર એને જીવાડવું હોય એટલો વખત. તો એ રોગ માટે સુરત રક્તદાન કેન્દ્ર જ્યારથી શરૂ થયું ત્યારથી એવા દર્દીઓને મફત લોહી આપવાનું કામ કરે છે. ફક્ત કેન્દ્રમાં નહીં, પણ જે આસપાસના શહેરો, ગામો, ગામમાં જ્યાં જ્યાં આવા કેન્દ્ર ચાલતા હતા ત્યાં પણ થેલાસીમિયાના રોગ માટે, તે ઉપરાંત હિમોફિલિયા અને સિકલ સેલના રોગ માટે સુરત રક્તદાન કેન્દ્ર ફ્રી, એટલે કે.